નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ મે બે હજાર પચીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો. લો પ્રેશર સિસ્ટમ સક્રિય, ગુજરાત પર વાવાઝોડાનું સંકટ, પરેશ ગોસ્વામીની ખતરનાક આગાહી. ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડાનું સંકટ ઘેરાઈ રહ્યું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે અરબ સાગરમાં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ બની છે, જે આગળ જતાં વાવાઝોડું બની શકે છે. આ લો પ્રેશર ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરે તેવી શક્યતા છે અને જો તે સાયક્લોનમાં પરિવર્તિત થશે તો તેનું નામ શ્રીલંકા દ્વારા આપવામાં આવશે. અરબ સાગરમાં વાવાઝોડાના પરિબળ સક્રિય. અરબ સાગરમાં વાવાઝોડું બનવાના પરિબળો સક્રિય થયા છે. આ સાયક્લોન જો બનશે તો તે વર્ષ બે હજાર ત્રેવીસના બિપોરજોય વાવાઝોડાના ટ્રેક પર ચાલી શકે છે. આવા સંજોગોમાં તે સૌરાષ્ટ્ર, કચ્છ કે પાકિસ્તાનના દરિયાકાંઠે પહોંચી શકે છે. નિષ્ણાંતોનું માનવું છે કે આ વાવાઝોડું અન્ય સાયક્લોનની સરખામણીએ વધુ શક્તિશાળી બનવાની શક્યતા ધરાવે છે. આ વર્ષે ચોમાસું નિર્ધારિત સમય કરતાં વહેલું બેસે તેવી સંભાવના છે, કારણ કે દર વર્ષે ચોમાસું એક જૂનની આસપાસ કેરળ પહોંચતું હોય છે, પરંતુ આ વર્ષે સત્યાવીસ કે અઠ્યાવીસ મેના રોજ ચોમાસું કેરળ પહોંચે તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ ચોમાસું બેસે તેના પહેલાં જ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બે દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે, તો બે દિવસ બાદ સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. આજે રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની ચેતવણી છે. અપર એર સાયક્લોન સર્ક્યુલેશનને કારણે ભારે વરસાદની શક્યતા છે. આવતીકાલે રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો સુરત, ભરૂચ, તાપી અને ડાંગ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.